આ દુનિયા છે એમાં ક્યારેક ભાઈ કોઈ સુખી બી કરે, ક્યારેક દુઃખી કરે, ક્યારેક કોઈ આપણું સન્માન બી કરે, ક્યારેક કોઈ અપમાન બી કરે. અને શમીક ઋષિ કહે છે કે બેટા, આપણો સાધુનો ધર્મ છે, આપણે તો સુખ દુઃખમાં સમતા રાખવી. આ બાજુ પરીક્ષિત રાજા ઘરે આવ્યા. બહુ પશ્ચાતાપ થયો પરીક્ષિત રાજાને પણ. આમાં બે ત્રણ પોઈન્ટો બહુ શીખ્યા જેવા છે. એક તો પરીક્ષિત રાજા ઈચ્છા લઈને ઋષિના આશ્રમમાં ગયા કે હું ત્યાં જાઉં તો મારું સન્માન થાય, અને સન્માન ન થયું, એમાંથી એને કુમતિ જાગી અપમાન કરવાની, એમાંથી એને શ્રાપ થયો અને સાતમે દાડે મોતને નોતરી લીધું. બહુ સમજવા જેવી ઘટના છે કે અમુક ઈચ્છાઓ લઈને આપણે જઈએ ક્યાંય પણ અને ઈચ્છાઓ પૂરી ન થાય એ પછી દુઃખનું કારણ બને. અમુક જગ્યાએ પછી જવામાં બહુ ઈચ્છાઓ લઈને ન જવાય, નોર્મલી જવાય. કોઈ સન્માન કરે તો મજા માન લેવાની, ન કરે તો આપણે ઈચ્છા જ ક્યાં હતી. આમાં રહેવામાં બહુ મજા છે. પણ આપણે નક્કી કરીને જઈએ કે સભામાં હું જાઉં ને મને મોર બેસાડશે ને મને હારમાં નામ લેશે ને મને આવી રીતે મારા વખાણ કરશે ને જો એ ન થાય એટલે આપણે દુઃખી થઈને આવીએ. નોર્મલી જાવું, ભાઈ સભા ચાલે છે ચાલો આપણે જઈએ. અને અમુક જગ્યાએ તો ઈચ્છા રખાય જ નહીં. એક ઈશ્વરના દરબારમાં જઈએ કોઈ પણ મંદિરે, ત્યાં સન્માનની આશાથી ન જવાય, ત્યાં ભગવાનના દર્શનની આશાથી જ જવાય. ત્યાં મંદિરમાં કોઈ દિવસ, કોઈ પણ મંદિર હોય, કોઈ પણ દેવસ્થાન હોય, ત્યાં કોઈ દી સન્માનની ઈચ્છા લઈને ન જવાય, ત્યાં તો એક દર્શનની આશાથી જવાય કે મને ભગવાનના દર્શન થાય. કોઈ સંત યા કોઈ ગુરુજન હોય એની પાસે જ્યારે આપણે જઈએ ત્યારે માન સન્માનની આશાથી ન જવાય, ત્યાં તો એના આશીર્વાદની આશાથી જવાય. ત્યાં તો ભાવથી પગે લગાય, દંડવત કરાય અને એનો રાજીપો મળે આપણને, એનો આશીર્વાદ મળે, એ જ આશા રખાય. ત્યાં સન્માનની આશા ન રખાય. આપણા બા બાપુજી પાસે જઈએ, આપણા વડીલો પાસે જઈએ, ત્યાં માન સન્માનની આશા ન હોય. ત્યાં તો બસ એની કેમ સારી સલાહ મળે, સારું માર્ગદર્શન મળે, એટલી જ આશા રખાય. એક સોનીનો છોકરો હતો ને, તો સોની બહુ સારું કામ કરતા હતા, એનું નામ હતું કઢાઈ કામમાં. અને અમુક અમુક હોય છે, આજ અમે સ્વામિનારાયણ મંદિરે ગયેલા જામનગરમાં, તો અમારે બાજુમાં જ એક સોનીભાઈની દુકાન, એ ઘઉંના ચોખાના દાણામાં સ્વામિનારાયણ લખેલું, કોતરેલું ચોખાના દાણામાં, અને ઝીણું ઝીણું વર્કિંગ એવું બધું કામ કરેલું. એક હાથી દાંતની નાનું એવી હળી હતી, હાથી દાંતની, એમાં એણે આખી સ્તુતિ લખેલી. આપણને તેમ આપણે તો આઈ ગ્લાસથી આમ જોઈએ ને ત્યારે ઠેઠ દેખાય, હવે એણે કઈ રીતે એમાં કંડાર્યું હશે એ આપણે જોવું પડે. એટલે બહુ સારું આ સોની ઘડતર કરતા. પછી એનો દીકરો એ પણ સારી કઢાઈ કામ કરવા માંડ્યો.
બધા વખાણ કરે, આજુબાજુના ગામના આવે ને સોનીને ત્યાં, કે તું તો તારા બાપ કરતાં પણ હવાયો નીકળ્યો, બહુ સારું ઘડશો ને બહુ સારા હાર બનાવશો, વીંટી આ તે બીજું ત્રીજું, બધા વખાણ કરે. પણ એના બાપુજી જ્યારે પેઢી ઉપર આવે એટલે કાંઈક ને કાંઈક છોકરાને સલાહ દે, જો બેટા હજી આથી સારું થવું જોઈએ, હજી જો બેટા આમ ન હોય આમ કરવું જોઈએ, આમ ન હોય આમ ન હોય. એટલે એક દિવસ આ છોકરાનું આમ મગજ એકદમ ગરમ થઈ ગયો. આખું ગામ મારા વખાણ કરે છે ને તમે જ્યારે હોય ત્યારે એમ કીધા કરો છો કે આમ ન હોય ને તેમ ન હોય, આમ ન હોય ને તેમ ન હોય, તમને મારી પ્રગતિ થઈ દેખાતી જ નથી. એને બાપા કે બેટા હવે પછી તને હું કોઈ દી નહીં કહું, અને હવે તારી પ્રગતિ પણ આનાથી આગળ આ કળામાં હવે નહીં થાય. દીકરા, ગામ વખાણ કરતા હોય એ તો એનો ધર્મ છે, હું તારો બાપ છું, મારે તો મારા દીકરાને હજી પણ આથી આગળ કળામાં લઈ જાવો, એટલે હું તને વારે વારે આ વાત કરતો હતો. એકાદું પાત્ર તો રોકનારું ટોકનારું જોઈને ભાઈ, તો આપણી પ્રગતિ થાય, નહીતર પછી પ્રગતિ રૂંધાઈ જાય. એટલે વડીલો આગળ સારી સલાહની ઈચ્છા રખાય, ત્યાં માન સન્માનની ઈચ્છા ન રખાય. અમુક સ્થાનો એવા રાખવા કે ત્યાં દર્શનની, આશીર્વચનની, સારી સલાહની ઈચ્છા રખાય, ત્યાં સન્માનની ન રખાય. આ પરીક્ષિત હતા તો અર્જુનના દીકરા, અભિમન્યુના દીકરા, પણ એક આ ભૂલ થઈ એનાથી ઋષિ પાસે સન્માનની ઈચ્છા રાખી, એમાંથી ભૂલ થઈ, ઋષિનું અપમાન થયું. અને એક વાસના, એક ઈચ્છા એ માણસને, વાસનાઓ છે ને એ માણસને ભૂલ કરાવ્યા વિના રહે જ નહીં. કોઈનામાં રાગ હોય, કોઈનામાં વાસના હોય, આસક્તિ હોય, એ માણસને ભૂલ કરાવે અને ભૂલનું પરિણામ પછી દુઃખ આવે. પરીક્ષિત રાજાની આ વાસના સન્માનની એણે ભૂલ કરાવી અને ઋષિનું અપમાન કર્યું, એમાંથી એને શ્રાપ થયો અને શ્રાપને કારણે સાતમે દાડે મોત આવ્યું. પણ રાજા પાંડવના વંશના હતા. અભિમન્યુ પરીક્ષિતના પિતાજી અભિમન્યુ, અભિમન્યુ એટલે કૃષ્ણ ભગવાનનો હગો ભાણિયો. આ કૃષ્ણ ભગવાનની બેન સુભદ્રા અને સુભદ્રાનો દીકરો અભિમન્યુ, એનો દીકરો આ પરીક્ષિત. એટલે પરીક્ષિત રાજા ઘરે આવીને પશ્ચાતાપ કરવા લાગ્યા કે મેં એક નિર્દોષ સંતનું અપમાન કર્યું, મને જરૂર આ પાપનું ફળ મળવું જોઈએ, મારું રાજ્યનો વિનાશ થઈ જાવ, મારી સત્તા કે મારો અધિકાર જતો રહે, જેથી કરીને ફરીને મને ક્યારેય કોઈ સંતનું અપમાન કરવાની કુમતિ ન જાગે, મારાથી ફરીને આવો અપરાધ ન થાય, એવો પશ્ચાતાપ કરવા લાગ્યા રાજા.
માણસથી ભૂલ થઈ જાય ક્યારેક, પણ જો સત્વગુણી જીવ હોય, સાત્વિક માણસ હોય, તો વળી પાછો એને ભૂલનો પશ્ચાતાપ પણ થાય. અને ઘણા ઘણા એવા રજોગુણી ને તમોગુણી માણસો હોય છે કે ભૂલ કર્યા પછી પણ એને પશ્ચાતાપ થતો નથી. રાજા સાત્વિક માણસ હતા, એટલે પરીક્ષિત રાજાને પાછો પશ્ચાતાપ થયો કે મને આ જરૂર મારા કર્મનું ફળ મળવું જોઈએ. અને એ જ સમયે સમાચાર મળ્યા રાજાને કે તમને શ્રાપ થયો છે, સાતમે દિવસે તમારું મોત થશે. રાજાએ પોતાના પુત્ર જન્મેજય એમને રાજ સોંપી દીધું હસ્તિનાપુરનું, અને પોતે ગંગા નદીને કિનારે આવી ગયા. કોઈ પણ સાધુ સંત આવે ને એને એક પ્રશ્ન પૂછે કે જેને માથે મરવાનું હોય એને શું કરવું? કોઈ ઉત્તર ન આપી શક્યા. અને એ જ સમયે ત્યાં અવધૂતના વેશમાં સુખદેવજી મહારાજ આવ્યા છે. વશિષ્ઠ આદિ ઘણા બધા, અત્રિ, વશિષ્ઠ આદિ ઋષિઓ બધા બેઠેલા, કોઈ ઉત્તર ન આપી શક્યા. અને ત્યારે સુખદેવજી મહારાજ આવ્યા. બધાએ ઊભા થઈને સુખદેવજી મહારાજનું સ્વાગત કર્યું, ઊંચું આસન આપ્યું, આસન ઉપર બેસાડ્યા. અને પછી પરીક્ષિત રાજાએ પ્રણામ કર્યા, પૂજા કરી અને પૂજા કરી અને પછી વાત કરે છે સુખદેવજી મહારાજને. પણ મારે એ કહેવું આમાંથી કે પરીક્ષિત રાજાને ખબર પડી કે આજથી સાતમે દાડે મારું મોત છે. એને મોતથી ઉગરવાનો કોઈ ઉપાય ન કર્યો, મોતથી બચવાનો કોઈ ઉપાય ન કર્યો, પણ એ મૃત્યુથી કેમ હું પાર જાઉં, તરી જાઉં, એની માટે એણે ઉપાય શરૂ કરી દીધા. ભાગવતમાં બે પાત્ર છે, પરીક્ષિત અને કંસ. પરીક્ષિતને ખબર પડી કે આજથી સાતમે દાડે તારું મોત છે, અને કંસને ખબર પડી કે દેવકીનો આઠમો તને મારશે. 8 વર્ષની વાર હતી. કંસ હર હંમેશ મૃત્યુથી બચવાના ઉપાય કરતો રહ્યો અને છેવટે છતાંય મર્યો. અને પરીક્ષિતે એક દિવસ પણ મૃત્યુથી બચવાનો ઉપાય ન કર્યો, મૃત્યુથી તરવાનો ઉપાય કર્યો કે હું આ જન્મ મરણથી કેમ પાર થાવ. અને સાતમે દાડે પરીક્ષિત રાજાનો મોક્ષ થયો. આ બહુ સમજવા જેવી બે કથાઓ છે.